પર્યાવરણ રક્ષણના ઉદ્દેશ્ય સાથે કતારગામના ડભોલી ચાર રસ્તા પાસે જિલ્લા પંચાયતની પડતર જમીન પર જિલ્લા પંચાયત, પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તથા કલરટેક્સ ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત પ્રયાસોથી હરિતવનનું નિર્માણ કરાયું છે. એક પેડમાં કે નામ પહેલ હેઠળ 22,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરીને ઊભા કરાયેલા હરિતવનનું લોકાર્પણ તારીખ 31મી સવારે 10:30 વાગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ડભોલી ચાર રસ્તા પર આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળ નિર્મિત હરિતવન હવામાં ઓક્સિજનનું પ્રમાણ વધારી રહ્યું છે, જેથી આસપાસના લોકો શુદ્ધ હવા અને સ્વસ્થ વાતાવરણમાં શ્વાસ લઈ શકશે. અગાઉ અહીં જિલ્લા પંચાયતની પડતર જમીન પર પહેલા કચરો ફેંકાતો હતો, તે જમીન હવે ગ્રીન બેલ્ટમાં ફેરવાઈ છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં કચરાની દુર્ગંધ અને ગંદકી દૂર થઈ છે. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા, GUJRAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ચેરમેન આરબી બારડ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ કમલ વિજય તુલસિયાન, એસજીટીપીએના પ્રમુખ જીતેન્દ્ર વખારિયા સહિત આગેવાન અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા.